22 જાન્યુઆરી 2024એ અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા થનારા કાર્યક્રમ માટે ભાજપ દ્વારા મોટા પાયે તૈયારીઓ થઈ રહી છે, ત્યારે PANCHMAHAL જિલ્લાના શહેરા રામજી મંદિર ખાતે વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડે ભગવાન શ્રી રામના દર્શન કરીને અયોધ્યાથી પૂજા કરી આવેલા અક્ષત કળશ શોભાયાત્રા નીકાળી હતી. અયોધ્યાથી પૂજા કરી આવેલા અક્ષત કળશ શોભાયાત્રાનું રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રીરામના ભક્તિમય ગીતો વચ્ચે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સહિત ઉપસ્થિત રામ ભક્તો ખુશીથી નાચતા જોવા મળી રહ્યા હતા. અક્ષત કળશ શોભાયાત્રામાં નગર ભાજપ યુવા મોરચા પ્રમુખ મયુર શાહ સહિત રાજકીય પદાધિકારીઓ અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા.
આજરોજ શહેર નગરપાલિકાની અંદર 22 તારીખે જે ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશમાં જવાના છે, ત્યારે આખા દેશની અંદર માન્ય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આહવાન કરેલ છે કે દરેકે પોતાના ઘરે દિવાળીના જેવો તહેવાર મનાવીને ઘેર ઘેર લાઇટિંગ કરીને દીવા દીવા કરીને ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશ કરે એવી પ્રાર્થના કરવા માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એની સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ હતો, એની સાથે ભારત વિકાસ યાત્રાનો પણ કાર્યક્રમ હતો. એના માટે આજરોજ તમામ શહેરના મત વિસ્તારના તમામ માણસોને બોલાવીને અમે બધાએ આ કાર્યક્રમ 22 તારીખનો ખૂબ સારી રીતે સફળ થાય એના માટે વીએચપીના તમામ કાર્યકર્તાઓ, બજરંગ દળના કાર્યકર્તાઓ બધા મળીને, સાથે મળીને તમામ તમામ સમાજના લોકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરે.